અનેક પ્રકારના ફ્રૂટો વાવેલા હોય અને એ જ ખેતરમાં કોઈ અજાણ્યો વ્યક્તિ આવે અને પૂછે કે મારે આ ખેતરમાંથી સફરજન ખાવું છે, તો તમે એને સફરજન તમારા ખેતરના શેઢા ઉપર ઊભા હોય એને તમે બતાવી શકો. પણ એ જ વ્યક્તિ તમને પૂછ્યા વગર આખા ખેતરમાં ફરી લે, પણ ક્યાંય એને સફરજન મળે નહીં. શું કામ? તો કે વાડી કોની છે? તો કે મારી. એ વાડીનું માલકીન કોણ છે? તો કે હું. તમને પૂછે અને એ વ્યક્તિને સફરજન મળી જાય અને તમને ના પૂછે અને સફરજન ના મળે, શું કામ? તો કે એ વાડીનો માલિક છે નહીં. જે વાડીનો માલિક છે એ ગોતે તો એને સફરજન મળી જાય, સ્વાભાવિક છે. એને પૂછે તો એ સફરજન એને મળી જાય જાણે વ્યક્તિને પણ. એવી જ રીતે કુળદેવી તમારા કુળની માલકીન છે. તમે સ્વયં એક ખેતર છો તમારા કુળદેવીનું, અને એ કુળદેવી માલકીન છે તમારી, તમારા પરિવારની, તમારા કુટુંબની. અને કુળદેવીને જ્યારે પણ જીવનમાં ક્યાંય પણ તકલીફ પડતી હોય, કોઈ પણ પ્રકારની ઈચ્છા પૂરી ના થતી હોય, કોઈ પણ કેટલી બાધાઓ રાખી હોય, કેટલા ઉપવાસો, કેટલા વ્રત કર્યા હોય, કેટલા જપ કર્યા હોય, કેટલા યજ્ઞો કર્યા હોય, કેટલી જાતની પરિસ્થિતિ આપણે મેળવવા માટે, સુખને મેળવવા માટે, આપણી અભિલાષાને પૂરી કરવા માટે થઈને ઘણા બધા પ્રયત્નો કરો, તે છતાં આપણી ઈચ્છા પૂરી થતી નથી. શું કામ? કારણ કે આપણે આપણા માલકીન જોડે ગયા નથી. બધા દેવો પાસે ગયા પણ માણસ એની કુળદેવી પાસે જતો નથી. એટલા માટે ખાસ કરી અને કુળદેવીની ઉપાસના કરવી જોઈએ, જેના દ્વારા જે વ્યક્તિને જે જીવનમાં પરિસ્થિતિ, ઘટના જે બને છે, જે દુઃખ ભોગવવા પડે છે, જે તકલીફો પડે છે, જે સુખ માટે લાલાયિત થઈ રહીએ છીએ, આપણે સુખ મેળવવા માટે અનેક પ્રયત્નો કરવા છતાંય સુખ નથી મળતું, તો એનું કારણ છે કે આપણે આપણા કુળદેવી પાસે ગયા નથી. જે ઈચ્છા છે, જે અભિલાષા છે, તમે તમારી કુળદેવી પાસે અર્પણ કરો. કુળદેવીને કહેવામાં આવે ચોક્કસ તમારા જીવનમાં આવતી અભિલાષાઓ સંપૂર્ણ રીતે કુળદેવી પૂરી કરી શકે, બીજું કોઈ કરી શકતું નથી. માટે કુળદેવીની ઉપાસના ખાસ જરૂરી છે. બની શકે તો એવો પ્રયત્ન કરજો કે આ ચૈત્ર મહિનાની નવરાત્રિ આવી રહી છે, તો નવરાત્રિની અંદર વધારે વધારે કુળદેવીના જાપ, માં ભગવતીને ભાવતો પ્રસાદ એટલે ખીર અને કંસાર, આવો પ્રસાદ ધરી અને માની પાસે કર ઘરી અને સાચા હૃદયના ભાવથી શ્રદ્ધાથી એક આસન ઉપર બેસી અને કુળદેવીનો જાપ કરી 9 દિવસ માટે અખંડ દીપ પ્રજ્વલિત કરી અને કુળદેવીની પાસે તમારી ઈચ્છા મૂકજો. ચોક્કસ તમારે કુળદેવી તમારી ઈચ્છા પૂરી કરજે. અને માટે કુળદેવી સિવાય કોઈ દેવ દેવતાને પકડવાની